Mahakali એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. આવનારા સમયની અંદર આપણા સંપૂર્ણ કરંટ અફેર્સના વીડિયો બનાવવાના હોય, ચેનલને વિડીયોને લાઇક સાથે ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ભૂલ કે મિસ્ટેકને કોમેન્ટ કરજો. વીડિયો સારો લાગે તો લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. તો વીસ જુન કરંટ અફેર્સ બે હજાર પચીસ. છેલ્લે આપણે બે મહિનાના કરંટના પ્રશ્નો અપલોડ કરવા મૌલિક રીતે ચર્ચા કરીશું, એટલા માટે વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલ સબ્સ્ક્રાઈબ કરજો અને વીડિયો છેલ્લા સુધી જોજો. બે મહિનાના જે પ્રશ્નો છે છેલ્લે અમુક પ્રશ્નોનું સોલ્યુશન આપણે કરીશું, મૌલિક રીતે ચર્ચા કરીશું. તો પ્રશ્ન એક, હાલમાં વિશ્વ સિકલસેલ દિવસ ક્યારે મનાવવામાં આવ્યો છે? તો ઓગણીસ જૂન. તો એક જૂન વિશ્વ દૂધ દિવસ. દૂધ ઉત્પાદનમાં ઉત્તર પ્રદેશ ટોપ પર છે, ભારત વિશ્વમાં ટોપ પર છે દૂધ ઉત્પાદનની અંદર. તો પહેલાં દિવસો ચેક કરી લઈએ. આપણે વીડિયો લાઈવ રીતે બતાવી દઈએ છીએ, તમે વીડિયો સ્ટોપ કરીને ચેક કરી લેશો દિવસો, બરાબર. તો બે જૂને તેલંગાણા સ્થાપના દિવસ, ત્રણ જૂન વિશ્વ સાયકલ દિવસ, ચાર જૂન વિશ્વ આક્રમકતા શિકાર માસૂમ બાળકોના આંતરરાષ્ટ્રીય દિવસ, પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસ, છ જૂન વિશ્વ કીટ દિવસ, સાત જૂન વિશ્વ ખાદ્ય સુરક્ષા દિવસ, આઠ જૂન વિશ્વ મહાસાગર ખેલ દિવસ મહાસાગર દિવસ, નવ જૂન વિશ્વ પ્રત્યાયન દિવસ, દસ જૂન વિશ્વ રાષ્ટ્રીય જડીબુટી અને મસાલા દિવસ, અગિયાર જૂન રાષ્ટ્રીય ખેલ દિવસ, બાર જૂન વિશ્વ બાળ શ્રમ નિષેધ દિવસ, બાર જૂન રશિયા દિવસ, તેર જૂન આંતરરાષ્ટ્રીય એલ્બિનિઝમ જાગૃતતા દિવસ, ચૌદ જૂન વિશ્વ રક્તદાતા દિવસ, પંદર જૂન વિશ્વ એક પવન દિવસ, સોળ જૂન રાષ્ટ્રીય પારિવારિક પેન્શન દિવસ, સત્તર જૂન વિશ્વ મહા મગર દિવસ, અઢાર જૂન ઓડિસ્ટ ઓટિસ્ટિક પ્રાઇડ ડે, બરોબર. પ્રશ્ન બે, હાલમાં કેન્દ્ર સરકારને કયા રાજ્યને પૂર અને ભૂસ્ખલન ભૂસ્ખલનમાંથી કુદરતી આપત્તિમાંથી બહાર નીકળવા માટે બે હજાર છ કરોડ રૂપિયાની મંજૂરી આપી છે? તો હિમાચલ પ્રદેશ. તો કેપિટલ છે શિમલા, સીએમ છે સુખવિન્દરસિંહ સુખુ, રાજ્યપાલ છે શિવપ્રતાપ શુક્લા. હિમાચલ પ્રદેશે રાજ્ય ખાસા ગામને પ્રથમ સૌર મોડ મોડલ મોડલ મોડેલ ગામ ઘોષિત કર્યું, બરાબર. તો આપણે તેના ચર્ચા મૌલિક રીતે કરતાં પહેલાં આપણે આ પ્રશ્નો તમે વીડિયો સ્ટોપ કરીને ચેક કરી લેજો કે આ રીતના પ્રશ્નો છે, બરાબર. તો હિમાચલ પ્રદેશને રાજીવ ગાંધી વન સંવર્ધન યોજના શરૂ કરી છે. હિમાચલ પ્રદેશ સરકારે પ્લાસ્ટિક પ્રદૂષણ રોકવા માટે વિદ્યાર્થીઓને સ્ટીલની બોટલ આપશે. છ લાખની સ્ટીલ બોટલનું વિતરણ કરવામાં આવશે. ફિટ ઇન્ડિયા મુવમેન્ટના હેઠળ સન્ડે ઓફ the સાયકલનો છ પચીસમો સંસ્કરણ ધર્મશાળામાં આયોજિત કરવામાં આવ્યો. હિમાચલ પ્રદેશે તરફચુ સંરક્ષણ રિઝર્વને અધિસૂચિત કરવામાં આવશે અધિસૂચિત કરવામાં આવશે. ભારતીય તો આ પ્રશ્નો થોડાક મૌલિક રીતે હિમાચલ પ્રદેશને ચેક કરી લો.
તો ભારતીય સેનાને હિમાચલ પ્રદેશને વોઇસ ઓફ the Kinnaur સામુદાયિક રેલવે સ્ટેશન લોન્ચ કરાશે. હિમાચલ પ્રદેશને પંદર એપ્રિલ બે હજાર પચીસમાં ઇઠ્ઠોતેરમો હિમાચલ પ્રદેશ દિવસ મનાવવામાં આવ્યો છે. પ્રશ્ન ત્રણ, હાલમાં ભારત અને કયા દેશને કૃષિ સહયોગમાં પ્રથમ સંયુક્ત રાષ્ટ્ર સમૂહ બેઠક પર આયોજિત કરવામાં આવી છે? તો યુક્રેન. યુક્રેનનું કેપિટલ છે કીવ, કરન્સી છે યુક્રેનની હ્રીવનિયા, રાષ્ટ્રપતિ છે વ્લોદિમીર ઝેલેન્સ્કી. પ્રશ્ન ચાર, હાલમાં આંતરરાષ્ટ્રીય ધાર્મિક સ્વતંત્રતા પર શિખર સંમેલન બે હજાર પચીસનું આયોજન કયા શહેરમાં કરવામાં આવ્યું છે? તો નેરોબી, કેન્યાનું કેપિટલ છે નેરોબી. પ્રશ્ન પાંચ, હાલમાં કયા દેશને બોન જલવાયુ પરિવહન સંમેલનનું બે હજાર પચીસનું આયોજન ક્યાં કરવામાં આવ્યું છે? તો જર્મનીમાં. અને આ બોન છે એ જર્મનીનું શહેર છે, બરાબર. તો કેપિટલ છે બર્લિન જર્મનીનું, કરન્સી છે યુરો, રાષ્ટ્રપતિ છે ફ્રેન્ક વોલ્ટર સ્ટેનમર. પ્રશ્ન છ, હાલમાં એશિયાઈ વિકાસ બેંકને કયા દેશને બે પોઈન્ટ ત્રણ બિલિયન ડોલરની આર્થિક પેકેજ આપવાની ઘોષણા કરી? તો નેપાળ. નેપાળનું કેપિટલ છે કાઠમાંડુ, કરન્સી છે નેપાલી રૂપિયા, પીએમ છે કેપી શર્મા, રાષ્ટ્રપતિ છે રામચંદ્ર પૌડેલ, બરોબર. નેપાળની મશહૂર પર્વતારોહીને કામી રીતા એકત્રીમી બાર માઉન્ટ એવરેસ્ટ પર ફતેહ કરી છે. નેપાળમાં યાલા ગ્લેશિયર મૃત ઘોષિત કરવામાં આવ્યો છે. બિમસ્ટેકની કૃષિ મંત્રીઓની બેઠક ત્રીજો સંમેલન નેપાળમાં થયો. નેપાળ રાષ્ટ્ર બેંકના કાર્યવાહક ગવર્નર નીલમ ધુંગાના નિયુક્ત કરવામાં આવ્યા. ભારતને નેપાળના સુપ્રીમ કોર્ટ વચ્ચે ન્યાયિક સહયોગ વધારવા માટે સમજૂતા કરવામાં થયા છે. ઘોડે જાત્રા સમારોહનું આયોજન નેપાળમાં કરવામાં આવ્યું છે. નેપાળમાં છવ્વીસ એક ફ્લોરો એક્સપોનું સમાપન થયો. પ્રશ્ન સાત, હાલમાં ગૂગલને એશિયા પ્રશાંત ક્ષેત્રનો પ્રથમ અને વિશ્વનો ચોથો સુરક્ષા એન્જિનિયરિંગ કેન્દ્ર ક્યાં ખોલવામાં આવ્યું? હૈદરાબાદમાં. પ્રશ્ન આઠ, હાલમાં કોણ બધી શહેરી સ્થાનિક સંસ્થાઓને એક જ પોર્ટલમાં જોડવાવાળો પ્રથમ ભારતીય રાજ્ય બની ગયો? તો મધ્યપ્રદેશ. મધ્યપ્રદેશ કેપિટલ છે ભોપાલ, મુખ્યમંત્રી છે સીએમ છે મોહન યાદવ, રાજ્યપાલ છે મંગુસિંહભાઈ મંગુભાઈસિંહ પટેલ. મધ્યપ્રદેશ સરકારે રાહવીર યોજનાને મંજૂરી આપી છે. રાહવીર યોજના એટલે એવી યોજના મિત્રો, જે કોઈ પણ વ્યક્તિને એક્સિડન્ટ થાય તેની અંદર જે મદદ કરે તેને પચીસ હજાર રૂપિયાની સહાય આપશે હોસ્પિટલ પહોંચાડવાવાળા વ્યક્તિને, બરાબર. હોસ્પિટલ જે વ્યક્તિ પહોંચાડશે તેને પચીસ હજારની સહાય આપવામાં આવશે. તો મધ્યપ્રદેશે માનવી હાથીઓની સંઘર્ષ માટે સુડતાલીસ કરોડ રૂપિયા યોજનાને મંજૂરી આપી. મધ્યપ્રદેશ ભારતને પ્રથમ એઆઈ આધારિત real time forest alert system શરૂ કરવામાં આવ્યો છે. પરાલી જલા સળગાવવા પર મધ્યપ્રદેશ સરકારે પ્રતિબંધ લગાવ્યો છે, બરાબર. મિત્રો, પહેલાં આપણે મૌલિક રીતે ચર્ચા કરતા, હવે આપણે થોડા મૌલિક રીતે ચર્ચા નહીં કરું, થોડા વીસ પ્રશ્નો તમને રજૂ પણ કરીશું. કુનો રાષ્ટ્રીય ઉદ્યાન બે ચિત્તા પ્રભાસ અને પાવક શિફ્ટ કરવામાં આવ્યા, ગાંધીસર અભયારણ્યમાં છોડવામાં આવ્યા છે. મધ્યપ્રદેશ સરકારે જિલ્લામાં ડો બાબા સાહેબ ભીમરાવ આંબેડકરને નામ પર એક નવો વન્યજીવ અભયારણ્ય ઘોષિત કરવામાં આવશે. પ્રશ્ન નવ, હાલમાં ડબલ્યુ ઈએફના એનર્જી ટ્રાન્ઝિશન ઇન્ડેક્સમાં બે હજાર પચીસમાં ભારત કયા સ્થાન પર છે? તો એકોતેર સ્થાન પર છે. બે હજાર ચોવીસમાં ત્રેસઠ પર સ્થાન પર હતું W E F World Economy Forum. પ્રશ્ન દસ, હાલમાં ક્યુએસ વર્લ્ડ યુનિવર્સિટી રેન્કિંગમાં બે હજાર છવ્વીસમાં ભારતીય સંસ્થાન પર ટોપ કોણ કોણ છે? ભારતમાં ટોપ પર છે આઈઆઈટી દિલ્હી અને વિશ્વમાં આઈઆઈટી દિલ્હીનું સ્થાન છે એકસો ત્રેવીસમાં સ્થાન પર છે. બોમ્બે આઈઆઈટી બીજા પર છે ભારતની અંદર, પણ વિશ્વમાં તેનું સ્થાન છે એકસો ઓગણત્રીસ. ત્રીજું એકસો આઈઆઈટી મદ્રાસ એકસો એંસીમાં સ્થાન પર છે. ભારતમાં ત્રીજું સ્થાન છે આઈ ચોથું આઈઆઈટી ખડગપુર એકસો બસો પંદરમાં સ્થાન પર છે. ભારતમાં ચોથું સ્થાન છે. વિશ્વમાં આઈઆઈટી એમઆઈટી વિશ્વમાં ટોપ પર છે. પ્રશ્ન અગિયાર, હાલમાં મારુતિ ચિત્તમપલ્લીનું નિધન થયું છે, તેઓ કોણ હતા? તો પર્યાવરણ હતા, ત્રણ વર્ષથી નિધન થયું છે, બરોબર. પ્રશ્ન બાર, હાલમાં કયા દેશને કુદરતી આપત્તિની નિગરાની માટે Zhang Heng one plus two zero zero બે નામનો ઉપગ્રહ લોન્ચ, સોરી મતલબ વન માઇનસ ઝીરો બેનો નામનો ઉપગ્રહ લોન્ચ કર્યો કરવામાં આવ્યો છે? તો ચીનમાં. કેપિટલ છે બીજિંગ. વીસ એપ્રિલે ચાઇનીઝ ભાષા દિવસ મનાવવામાં આવ્યો. ચીને એસ્ટેરોઇડ નામના નમૂના કલેક્ટ કરવા માટે ટિયાનવે બે મિશન લોન્ચ કરવામાં આવ્યું છે. પચીસમી એશિયાઈ એથ્લેટિક્સ ચેમ્પિયનશિપમાં પદકની તાલિકામાં ચીન ટોપ પર છે ચેમ્પિયનશિપમાં. ચીને હોંગકોંગમાં આંતરરાષ્ટ્રીય મધ્યસ્થાન સંગઠનની સ્થાપના કરી. બે હજાર પચીસમાં સૌથી વધારે સક્રિય બેન બળ ધરાવતો ચીન દેશ બન્યો છે. ચીન ગેસ હાઇડ્રેટ અધ્યયન માટે સમુદ્રના નીચે અનુસંધાન કેન્દ્ર બનાવી રહ્યો છે. રેર અર્થ એલિમેન્ટ્સ અને મેગ્નેટના નિર્યાતમાં ચીને રોક લગાવવામાં આવી છે. પ્રશ્ન તેર, હાલમાં કયા દેશની ક્રિકેટરે સોફી ડિવાઇન વન ડે એટલે કે ઓડીઆઈ ક્રિકેટમાંથી સંન્યાસની ઘોષણા કરી છે? તો ન્યૂઝીલેન્ડ છે અને મહિલા ક્રિકેટર છે, બરોબર. પ્રશ્ન ચૌદ, હાલમાં આઈજીએનસીએ પદ્મ ભૂષણથી સન્માનિત કરવામાં આવ્યા છે? તો રામ બહાદુર રાય. અનાહિત સિંહ પીસી પીએસસી મહિલા ચેલેન્જર પ્લેયર ઓફ the સિઝનનો પુરસ્કાર જીત્યો. સારા જોસેફ માતૃભૂમિ સાહિત્ય પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે. આચાર્ય પ્રશાંત સર્વાધિક પ્રભાવશાળી પર્યાવરણ વિદ પુરસ્કાર આપવામાં આવ્યો છે. સદગુરુ જગ્ગી વાસુદેવને કેનેડા ઇન્ડિયા ફાઉન્ડેશનના Global India of the fire of the યરથી સન્માનિત કરવામાં આવ્યા છે. ઓપલ સુચાતા મિસ વર્લ્ડ બે હજાર પચીસનો ખિતાબ જીત્યો. સેરેના વિલિયમ્સ બે હજાર પચીસ માટે Princess of the Asturias Sport એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. Kumar Mangalam Birla U S I S P F Global Leadership Award બે હજાર પચીસથી સન્માનિત કરવામાં આવ્યા છે. એમ એ એટલે કે અમેરિકન મ્યુઝિક એવોર્ડ પુરસ્કાર જીતવાવાળી પ્રથમ ભારતીય મૂળની સંગીતકાર રાજા કુમારી બની છે. પ્રશ્ન પંદર, હાલમાં કેન્સરના ઉપચાર માટે કયા દેશની વૈજ્ઞાનિકો નેનો કપ સંરચનાવાળી થેરપી તકનીક વિકસિત કરી? તો ભારત. તો ભારતની આંતરરાષ્ટ્રીય પ્રશાસનિક વિજ્ઞાન સંસ્થાનનો અધ્યક્ષ બન્યો. ભારતે નોર્વે સાથે મળીને પ્રથમ ધ્રુવીય અનુસંધાન કેન્દ્ર બનાવી રહ્યો પોત બનાવશે. સુહલમાં સુહલ જર્મ જર્મનીમાં આવેલું છે. આયોજિત બે હજાર પચીસમાં I double S junior વિશ્વકપ પદક તાલિકામાં ભારત ટોપ પર છે. ભારતે દુનિયાની સૌથી મોટી હાઈ રિઝોલ્યુશનવાળી મોસમ પ્રણાલી બી એફ એસ લોન્ચ કરી છે. ભારત ફોરકાસ્ટિંગ સિસ્ટમ. ભારત દુનિયાની સૌથી મોટી ચોથી અર્થવ્યવસ્થા બની છે. ભારત બે હજાર પચીસ છવ્વીસ માટે સત્ર એશિયાઈ ઉત્પાદકતામાં સંગઠનનો અધ્યક્ષ બન્યો. મત્સ્યપાલન ક્ષેત્રમાં ભારતની અર્થવ્યવસ્થામાં નવ ટકાનો યોગદાન રહ્યું છે. કૃષિ ક્ષેત્રમાં ભારતની અર્થવ્યવસ્થાનું યોગદાન રહ્યું છે ચારથી પાંચ ટકા. ભારતે સમુદ્રી ક્ષેત્રનો મહિલાઓ માટે સાગર મેં સમાન પહેલ શરૂ કરી છે. પ્રશ્ન તમારા માટે છે હવે, કાલનો પૂછ્યો હતો. હાલમાં પ્રધાનમંત્રી મોદીએ કયા દેશ જી સેવન સમિટમાં ભાગ લીધો હતો? તો કેનેડા. પ્રશ્ન તમારા માટે છે હવે, હાલમાં ભારતની ઈરાનથી પોતાના નાગરિકોને નીકળવા માટે કયો ઓપરેશન શરૂ કરવામાં આવ્યો છે? તો operation Sindoor, operation Swadesh, operation Prayas કે ઓપરેશન દક્ષા? બરાબર. અમુક વિકલ્પ એવો એક વિકલ્પ રાખે છે ને કે એ વિકલ્પની અંદર કોઈ છેડે પણ એનો જવાબ હોતો નહીં. તમારે ત્રણ જ વિકલ્પ ચેક યાદ રાખવાના, એક પણ નહીં આપે ઓપ્શન રાખતા નથી. એક વિકલ્પ એવો રાખો બોગસ વિકલ્પ કે તે તેનો કોઈ પ્રશ્ન જ ન મળે, કોઈ જવાબ જ ન હોય એનો. તો ઉત્તર પ્રદેશ વિશે થોડી ચર્ચા. વિધાનસભા સીટો છે ઉત્તર પ્રદેશ ચારસો ત્રણ, લોકસભા સીટો છે એકત્રીસ, રાજ્યસભા સીટો છે એંસી, રાજકીય વૃક્ષ છે અશોક વૃક્ષ, રાજકીય પક્ષી છે સારસ, રાજકીય ફૂલ છે પલ પલાસ, રાષ્ટ્રીય કે પશુ છે બારસિંગા, રાજકીય ખેલ છે હોકી. ઉત્તર પ્રદેશ સરકારને અગ્નિવીર વીસ ટકા પોલીસ નોકરીઓમાં આરક્ષણ ત્રણ વર્ષની છૂટ આપવામાં આવી. દૂધ ઉત્પાદન ઉત્તર પ્રદેશ ટોપ પર છે. પોલેન્ડના રાષ્ટ્રપતિ કરોલ નવરોકી ચૂંટણીની જીત હાંસલ કરી છે.
ઇટલીના માઉન્ટ એટના જ્વાળામુખી ફાટ્યો છે. સેન ફ્રાન્સિસ્કો દુનિયાના ટોપ દસ સ્ટાર્ટઅપ શહેરોમાં બે હજાર પચીસમાં સૂચિમાં ટોપ પર છે. ભારતના કર્ણાટક દસમા પર છે. વિકાસ દર તેર પોઈન્ટ આઠ છે. મહારાષ્ટ્ર બે હજાર પચીસમાં વધારે ટોપ બ્લુબેરી ઉત્પાદક રાજ્ય બન્યું છે. ફિલિપિન્સ દેશમાં એચઆઈવી રોગીઓ માટે પાંચસો ટકાનો વધારો નોંધવામાં આવ્યો છે. બે પંદરથી પચીસ વર્ષ સુધીના બાળકોમાં એચઆઈવીનો વધારો જોવા મળ્યો. એરલાઇન્સ મેસેજિંગ પ્લેટફોર્મમાં એક્સચેટનું લોન્ચ કરી છે. મંગોલિયાના દેશ પ્રધાનમંત્રી ઓરિયન એર્ડીને રાજીનામું આપ્યું છે. હાલમાં દુનિયાનો ટોપ ડ્રેગન ક્રૂડ ઉત્પાદનમાં તે વિયેતનામ દેશ બન્યો છે. વુમન એશિયા કપ બે હજાર પચીસનું આયોજન ચીનમાં કરવામાં આવ્યું. જલવાયુ પરિવર્તન પ્રદર્શન સૂચકાંક બે હજાર પચીસમાં ભારત દસમા સ્થાન પર છે, ડેનમાર્ક ચાર પર છે અને એકથી ત્રણ સ્થાન આપેલા જ નથી. અને એકથી એકથી ત્રણ સ્થાન છે ને, ચોથું ડેનમાર્કને હતું. એકથી ત્રણ સ્થાન કોઈ પણ દેશને નથી આપવામાં આવેલા, બસ ચોથા સ્થાન ડેનમાર્ક છે. આની અંદર જલવાયુ પરિવર્તન પ્રદર્શન સૂચકાંક બે હજાર પચીસમાં રાજસ્થાન વંદે ગંગા જળ સંરક્ષણ અભિયાન શરૂ કરવામાં આવ્યું. ધર્મ પ્રધાને ધર્મેન્દ્ર પ્રધાને એક વૃક્ષ એક મા કે નામ ટુ જીરો નામ લોન્ચ કરી છે. કેન્દ્રીય શિક્ષા મંત્રી છે. હિમાચલ પ્રદેશે રાજીવ ગાંધી વન સંવર્ધન યોજના શરૂ કરી. આઈઆઈએસસી એવા નેનોજેમ વિકસિત કરવામાં આવ્યા જે વધારે લોહી ગંઠાવાનું રોકવામાં આવશે. કોવિડ નાઇન્ટીન વેક્સિનની અંદર જે લોહી ગંઠાઈ જવાના અને એટકના પ્રોબ્લેમ વધવાના લીધે આઈઆઈએસએ એવા નેનોજેમ વિકસિત કરવામાં આવ્યા છે. સુદર્શન વેન્ડુ ટીવીએસ મોટરના અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા. ટીસીએલ ઇન્ડિયાએ રોહિત શર્માને બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા. ભારતે ઇંગ્લેન્ડ ટેસ્ટની બીજી સિરીઝનું નામ બદલીને એન્ડરસન તેંડુલકર ટ્રોફી રાખવામાં આવ્યું. કેનેડાના જી સેવન સંમેલનમાં ભારતનું પ્રતિનિધિત્વ પીએમ મોદી કરશે. Shailesh Mehta Fertilizer Association of the India નામના નવા અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા. ગોવાની ફેની દારૂને જીઆઈ ટેગ મળ્યો છે. પ્રધાનમંત્રી મોદી સાયપ્રસ દેશની આધિકારિક યાત્રા પર ગયા છે. દક્ષિણ આફ્રિકાએ ઓસ્ટ્રેલિયાને હરાવીને વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપ જીતી. સાયપ્રસના નાગ સર્વોચ્ચ નાગરિક સન્માન Great Collar of the Order of the Makarios three Narendra Modi પીએમને સન્માનિત કરવામાં આવે છે. ભારતે અમેરિકાના વાયુસેનાને બીચ અભ્યાસ ટાઈગર ક્લો સફળ થયો છે. દક્ષિણ આફ્રિકાએ ઓસ્ટ્રેલિયાને હરાવીને વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપ જીતી. પ્રધાનમંત્રી મોદીએ સાયપ્રસ સર્વોચ્ચ નાગરિક સન્માન મળ્યો. બ્રિટનની ખુફિયા વિભાગની એજન્સી એમ સોળ પ્રથમ મહિલા પ્રમુખ બ્લેઝ મેટ્રોવેલી નિયુક્ત કરવામાં આવી છે. બરાબર. ભારત સરકાર ત્રેવીસ સપ્ટેમ્બરને આયુર્વેદ દિવસ બનાવવાની ઘોષણા કરી. પહેલાં કોઈ દિવસ કે તારીખ ડે ફિક્સ ન હોવાના લીધે ત્રેવીસ સપ્ટેમ્બર નક્કી કરવામાં આવી. પહેલાં તે દિવસ ધનતેરસનો દિવસ મનાવવામાં આવતો. ભારત વિયેતનામને નવા સમજૂતા જ્ઞાપનની સાથે બૌદ્ધ સંબંધો મજબૂત કરવામાં આવ્યા. બરોબર. ભારતનો વિદેશી મુદ્રા ભંડાર ચાર પોઈન્ટ પાંચ અરબ ડોલર થયો. એસઆરપીનું પૂરું નામ છે Stockholm International Space Research Institute. BRICS ઉર્જા મંત્રીઓની બેઠક બ્રાઝિલમાં આયોજિત થઈ.
હાલમાં બંગાળની ખાડીમાં આવેલ બંગાળની ખાડીમાં આવેલા ચક્રવાતનું શક્તિ નામ શ્રીલંકાએ આપ્યું હતું, બરોબર. ભારત દુનિયાનો ત્રીજો સૌથી મોટો વાહન નિર્માતા દેશ બન્યો, બરોબર. હાલમાં મત્સ્યપાલન ક્ષેત્ર ભાગીદારી અર્થવ્યવસ્થામાં નવ ટકા પ્રતિશતનું યોગદાન રહ્યું છે. કૃષિ કૃષિ ક્ષેત્રે ક્ષેત્રની ભારતની અર્થવ્યવસ્થામાં ચારથી પાંચ ટકા પ્રતિશતનું યોગદાન રહ્યું છે, બરોબર. શ્રીલંકાએ હુમલા માટે વાયુસીમા અને ભૂમિસીમાનો ઉપયોગ ન કરવાની ઘોષણા કરી. કામલી દેશે સુડનના પ્રધાનમંત્રી નિયુક્ત કરવામાં આવ્યા છે. પંદરમી બ્રિક્સ વેપાર મંત્રીની બેઠક બ્રાઝિલમાં થઈ. અલ્જેરિયા એનડીબીનો નવો નવો સદસ્ય બન્યો. બે હજાર પચીસમાં વધારે તેલ, ગેસ અને ભંડારવાળો દેશ બન્યો છે. વેનેઝુએલા. ગુજરાત સો ટકા વિદ્યુત રેલ નેટવર્કવાળો ચોવીસમો રાજ્ય બન્યું છે. The Diary of the Cricketer Wife નામની પુસ્તક શ્રવણ પૂજારે લખી. સૌર ઉર્જા માંગ પૂરી કરવાવાળો પ્રથમ જિલ્લો દીવ બન્યો છે. સુહુલમાં આયોજિત બે હજાર પચીસ આઈએસએફ જુનિયર વિશ્વકપનો પદક ભારત તાલિકા ટોપ પર છે. પદક તાલિકાની અંદર ભારતે ગુલવીરસિંહને દક્ષિણ કોરિયામાં ગુમીમાં એશિયન એથ્લેટિક્સ ચેમ્પિયનશિપ સુવર્ણ પદક જીત્યો છે. મણિપુર પ્રથમ ખેલો ઇન્ડિયા બીચ ગેમ્સની પદક તાલિકામાં ટોપ પર છે. ભારત મંગોલિયા વચ્ચે સૈન્ય અભ્યાસ નોમેડિક એલિફન્ટ શરૂ થયો છે. નચાડાડી મહોત્સવનું ઉદ્ઘાટન કેરળમાં કરવામાં આવ્યું. લુઈસ મોન્ટેનેગ્રો પોર્તુગલના ફરી પ્રધાનમંત્રી બન્યા. રાજીવ કૃષ્ણ ઉત્તર પ્રદેશના નવા ડીજીપી બન્યા. જમ્મુ કાશ્મીર ત્રાલ વન્યજીવી અભયારણ્ય ઇકો સેન્સિટિવ ઝોન નામિત કરવામાં આવ્યું છે. જર્મની ચોત્રીસ વર્ષો પછી દુનિયાનો ટોપ ઋણદાતા દેશ બન્યો. ડોગના પ્રમુખ પદથી રાજીનામું એલોન મસ્કે આપ્યો છે. એમએના પુરસ્કાર જીતવાળી પ્રથમ ભારતીય મૂળની રાજા કુમારી બની. સો ટકા સાક્ષર ઘોષિત કરવામાં રાજ્ય મિઝોરમ, બે પર છે ગોવા. બે હજાર પચીસમાં એશિયા એથ્લેટિક્સ ચેમ્પિયનશિપ પદક તાલિકામાં ચીન ટોપ પર છે, ભારત બીજા પર છે, જાપાન ત્રીજા પર છે, કઝાકસ્તાન ચોથા પર છે. કેન્દ્ર સરકારે ઇન્ડિગો તુર્કીના એરલાઇન્સની સાથે એરક્રાફ્ટ લીઝ ખતમ કરવાનો નિર્ણય લીધો છે. અને આ બધા કે ભારતે પાકિસ્તાન અમને તુર્કીએ પાકિસ્તાનને મદદ કરીને એટલા માટે આ ભારતે આ ખતમ કરવાનો લીઝ એરક્રાફ્ટ લીઝ ખતમ કરવાનો નિર્ણય લીધેલો છે. બાંગ્લાદેશે કલા પ્રદર્શની રવિન્દ્રનાથમાં શરૂ કરવામાં આવી. ઓપલ સુચાતા મિસ વર્લ્ડ બે હજાર પચીસનો ખિતાબ જીત્યો છે. અને કઈ રીતની તુર્કીએ મદદ કરી છે અને આપણે તુર્કીને પહેલાં મદદ કરેલી છે, બરાબર, એ તો વાત ડીપમાં છે કે લીજે મ્યુ દક્ષિણ આફ્રિકા કોરિયાના રાષ્ટ્રપતિ નિર્વાચિત કર્યા. લુઈસ મોન્ટેનેગ્રો પોર્તુગલના ફરીથી પ્રધાનમંત્રી બન્યા. ચોત્રીસ વર્ષ પછી દુનિયાનો ટોપ ઋણદાતા દેશ બન્યો. જર્મની જાપાન પાછળ છોડીને બન્યો. ચોત્રીસ વર્ષ સુધી જાપાન હતો. ડેટોલના મહેન્દ્રસિંહ ધોની બ્રાન્ડ એમ્બેસેડર બન્યા. હિમાચલ પ્રદેશ સરકારે પ્લાસ્ટિક પ્રદૂષણ રોકવા માટે સ્કૂલી વિદ્યાર્થીઓને સ્ટીલની બોટલ છ લાખ સ્ટીલ બોટલનું વિતરણ કરશે. કોકો ગોફ પ્રથમ ફ્રેન્ચ ઓપન ખિતાબ જીત્યો છે. મહેન્દ્રસિંહ ધોની આઈસીસી હોલ ઓફ ફેમના સામેલ કરવામાં આવ્યા. માઇક્રોસોફ્ટને પાછળ છોડીને સૌથી મોટી મૂલ્યવાન કંપની એનવીડિયા બની છે. એસ મુકવાલા અમેરિકા મેડિકલ એસોસિએશનના અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા. ગ્લોબલ જેન્ડર બે ઇન્ડેક્સમાં બે હજાર પચીસમાં આઇસલેન્ડ ટોપ પર છે. શ્રીલંકામાં પોષણ પોયા ઉત્સવ શ્રીલંકામાં પોષણ પોયા ઉત્સવ મનાવવામાં આવે છે. કેટરીના કૈફ માલદીવની ગ્લોબલ બ્રાન્ડ એમ્બેસેડર બની છે. કર્ણાટક તમાકુ ઉપયોગ ઓછો કરવા માટે તમાકુ ખરીદવાની ઉંમર અઢારથી વધારીને એકવીસ કરવામાં આવી છે. હુક્કાબાર પર કર્ણાટકે પ્રતિબંધ લગાવ્યો છે. અંતરિક્ષ એજન્સીની ચર્ચા ચાઇનાની છે. સી એન એસ એ ભારતની છે. ઇસરો જાપાનની જાક્સા, અમેરિકાની નાસા. કેન્દ્રા શૂન્ય બેલેન્સ પર ચાર્જ ન લેવાનો ફેસલો કર્યો છે. વાડાના અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવે છે વિલોલ બાકા. વાડાના ઉપાધ્યક્ષ નિયુક્ત કરવામાં આવે છે યાંગ યાંગ. બરોબર. તો ભૂલ કે મિસ્ટેકને કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઈક અને ચેનલ સબ્સ્ક્રાઈબ કરજો. યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. બીજા કરતાં હવે આપણે જે એકથી પંદર છેલ્લે બે મહિનાનો કરંટના પ્રશ્નો મૌલિક રીતે ચર્ચા કરીએ છીએ, પણ હવે આપણે કેવું કઈ રીતનું કરવું, જે દિવસનો કરંટના વિડીયો અપલોડ કરતા હોય તે દિવસના વિડીયો આપણે અમુક જે પ્રશ્નોની અંદર ટોપિક આવે છે તેના આપણે થોડા થોડા પ્રશ્નોના વિડીયો આપણે દ્વારા રજૂ કરીશું. બરાબર. અત્યારે ધારો કે ભારતનો પ્રશ્ન આવ્યો, એની અંદર આપણે ભારત ભારતે બે હજાર પચીસ છવ્વીસ સત્ર માટે એશી ઉત્પાદકતામાં સંગઠનનો અધ્યક્ષ બન્યો. આ રીતના પ્રશ્નો આપણે મૌલિક રીતે બોલવાના બંધ કરી અને અમુક પ્રશ્નોનું સોલ્યુશન એ રીતનું કરાવેલું છે, જે કારણ કે તમે વિડીયો જોતા હોય તો તમે નોટ અને પેન સાથે પૂરો કરી શકો છો. ચેનલ સાથે જોડાયેલા રહેજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલ સબ્સ્ક્રાઈબ કરજો, યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. ભૂલ કે મિસ્ટેકને કોમેન્ટ કરજો. એક દિવસ વિડીયો એટલા માટે લેટ અપલોડ કરવામાં આવે છે કારણ કે તમે અમારો વિડીયો જુઓ અને કાલના બીજાના વિડીયો જોયા પછી કેટલો ડિફરન્ટ ફરક કેટલો જોવા મળે છે તમને માહિતી મળી રહે. બરાબર. બીજી વસ્તુ એ કે તમે આવનારી પરીક્ષાની અંદર રેલવેની અંદર સફળ થાઓ તેવી અમારી શુભેચ્છા. પરીક્ષા ચાલુ જ છે. અને બીજું કે અમુક પ્રશ્નો હિન્દી હશે, કારણ કે તમે રેલવેની અંદર હિન્દીના પ્રશ્નોની અંદર તમને કરંટના પૂછાઈ શકે, તમને તમે મદદરૂપ થઈ શકે. તલાટીની પરીક્ષા ટૂંક સમયમાં આવશે અને ફોર્મ ભરવાના ચાલુ જ હમણાં જ બંધ થયા છે, પરંતુ આ ચેનલના થોડા તમે પ્રશ્નો કરંટના ચેક કરી લેજો, કારણ કે તેમાં મદદરૂપ થઈ શકે. મિત્રો, એવું પીડીએફ ના માગતા, પીડીએફની અંદર તમે આ મૌલિક રીતે લખીને પ્રશ્નની હું વિડીયો એટલા માટે અપલોડ કરું છું કારણ કે હું લખશું અને તમે પણ લખશો તો તમે લખેલા પ્રશ્નોમાંથી પણ એક તમારી પીડીએફ છે, વધારે પ્રેક્ટિસ રહેશે, યાદ વધારે રહેશે. લખેલા વિડીયો ક્યારેય પ્રશ્નો તમે નહીં ભૂલી શકો, એટલા માટે તમે ખાસ કરીને ચેનલ સાથે જોડાયેલા રહેજો. આ સાથે ફરી મળીશું નવા વિડીયો સાથે. Best of luck.